ખેડામાં કપડવંજ નવાગામના ખેડૂતોના આક્ષેપ છે કે વિશ્વનો આ પહેલો ચેકડેમ જમીનથી નીચે બનાવ્યો હતો. ખેડા જિલ્લામાં મોટા તાલુકા કપડવંજના છેવાડાના ગામોના ખેડૂતોને સિંચાઈના પાણીનો પ્રશ્ન સતાવી રહ્યો છે. ધરતીપુત્રો મજબૂર બન્યા છે. કલેક્ટર ખેડા, ગાંધીનગર ઉપલા અધિકારીઓ તેમજ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરાઈ છે. ધરતીપુત્રો નિરાધાર, તેમનું આજ દિન સુધી ચેકડેમ બાબતે કશું સાંભળવામાં આવતું નથી. ગામ લોકોનો આક્રોશ, સિંચાઈ કે ચેકડેમ બનાવ્યો તેના પાછળ અધધ રૂપિયા બે કરોડ ચાલીસ લાખ ખર્ચાયા હતા. ચેકડેમ સ્વિમિંગ પુલ જેવો બની ગયો છે. ચેકડેમ નદીમાં બનાવ્યો, ચેકડેમમાં નદી છે. અહીંના ખેડૂતો પૂછી રહ્યા છે કે સરકારને આ રીતે કરશે ખેડૂત ખેતી?
તકલીફ એ છે કે કપડવંજથી નવાગામ રોડ ઉપર જતી વરાસી નદી જે આવેલી છે એની ઉપર સરકારશ્રી તરફથી ફાળવેલા બે કરોડ ચાલીસ લાખ રૂપિયા ફાળવીને ચેક ડેમ બનાવવા માટે મંજૂરી મળેલી, પણ કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીની બેદરકારીને કારણે અહીંયા ચેક ડેમ જમીનથી ત્રણ ફૂટ નીચો બન્યો છે, જે હંમેશા ચેક ડેમ જમીન તળથી સાતથી આઠ ફૂટ ઊંચો હોવો જોઈએ.
ખેડૂતોને આ બાબતે શું લાભ કે ગેરલાભ?
લાભ ના થાય એમાં તો આપને પણ ખબર છે કે ચેક ડેમ સાતથી આઠ ફૂટ ઊંચાઈમાં હોય તો જ પાણીનો સંગ્રહ થાય. આ ચેક ડેમ તો જમીનથી ત્રણ ફૂટ નીચું છે.
જૂનો ચેકડેમ શું કહેશો તમે?
જૂનો ચેક ડેમ હતો, એમાં સારું પાણી ભરાતું હતું, એમાં રિપેરિંગ કર્યું હોત તો પણ પાણીનો સંગ્રહ થાત. અને આપ જોઈ રહ્યા છો, અમારે તો સરકારશ્રીને એક જ રજૂઆત છે કે આ ચેક ડેમ નદીમાં બનાવ્યો છે કે નદીમાં, સોરી, નદીમાં ચેક ડેમ છે કે ચેક ડેમમાં નદી છે?
ગામ નવાગામ, તાલુકો કપડવંજ.
કપડવંજ ખાતે વરાસી નદી છે, ચેકડેમ બનાવ્યો છે, શું કહેશો?
ચેકડેમ બનાવ્યો છે, ખોટા ખર્ચા કરીને બનાવ્યો છે, કોઈ લાભ છે નહીં ચેકડેમનો. આમાં સરકારશ્રીએ બે કરોડ ચાલીસ લાખ ફાળવ્યા, પણ ચેકડેમ બનાવવું જમીનથી ઉપર જોઈએ સાત આઠ ફૂટ, એની જગ્યાએ વરાસી નદીમાં જમીનથી નીચે બનાવ્યો ત્રણ ફૂટ એમને, એટલે કોઈ ફાયદો છે નહીં અત્યારે.
અને જે જૂનો ચેકડેમ છે એ લાભદાયક છે કે નથી?
હા, જૂનો હતો એ લાભદાયક હતો. જૂનો રિપેરિંગ કરવાની જરૂર હતી. જો રિપેરિંગ પાંચ દસ લાખના ખર્ચે કર્યો હોત તો થોડોક ફાયદો તો હતો જ, એના માટે ફાયદો હતો. અત્યારે કોઈ ફાયદો નથી, આ પૈસા વેડફી કર્યા સરકારના.
જૂનો જો રિપેરિંગ કર્યો હોત તો કેટલા રૂપિયાનો ખર્ચ થાત?
એ પાંચથી દસ લાખ રૂપિયા ખર્ચો થાય. થોડુંક ચણવાનું તો ધોવાઈ ગયું, તે ચણ કરે એમને જો બનાવી દીધું હોત તો દસેક લાખમાં પતી જાય.
અને જે નવો બનાવ્યો છે તેનો કેટલો ખર્ચ?
નવો બનાવ્યો બે કરોડ ચાલીસના ચાલીસ લાખના ખર્ચે બનાવ્યો, પણ કોઈ અર્થ નથી એનો, કોઈ ફાયદો નથી.
અમારે એ સમસ્યા છે કે આ જે ચેક ડેમ બન્યું છે વરાછી નદીએ હાલમાં, અને એમાં છે ચેક ડેમ બનવાથી, કારણ કે આમાં પૂરતું કામ બી નથી કર્યું કોન્ટ્રાક્ટરે, કે અહીંયા સળિયા બી તમે લાઈવ જોઈ શકો છો કે જે આના કરતાં તો બીજે ઘરકામ બનાવીએ એમાં સળિયા યોગ્ય સારા વાપરે છે, આમાં સિમેન્ટ પૂરતો પણ નથી વાપર્યો. અને આ ચેક ડેમ બન્યો છે, હવે તમે માણસ બી અંદર તરતા હતા, પાણીમાં ડૂબાઈ ગયો છે કમ્પ્લીટ, પૂરેપૂરો કંઈ કામગીરી કરવામાં આવી નથી. અને આ મસ્ત રીતે ચેક ડેમનું લાગતું જ નથી, સરોવર છે કે ચેક ડેમ પર તરવા માટે સરોવર ચેક ડેમના જગ્યાએ સરોવર બનાવ્યું છે, આમને સ્વિમિંગ પુલ બનાવ્યો છે. બાકી કોઈ કંઈ કામ જેવું લાગતું નથી, ચેક ડેમ જેવું હોય એવું મને અંદાજે કંઈ દેખાતું નથી.
કેટલા કરોડના ખર્ચે બન્યું
અને આ તો જો સરોવર બનાવ્યું છે, અમને ચેક ડેમ સ્વિમિંગ પુલ બનાવ્યો છે. કહેવાનો મતલબ બે પોઈન્ટ આ સરોવર ખરું ને કમ્પ્લીટ બે પોઈન્ટ ચાલીસ લાખ કરોડનું એટલાનું બનેલું છે.
સરોવર? કેટલા કરોડના ખર્ચે સરોવર બનાવ્યું છે? કપડવંજથી નવા ગામને જોડતી જોડતો રોડ, ત્યાં વરાસી નદી આવેલી છે. પ્રથમ તો હું દ્રશ્યોમાં આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જ્યાં વરાસી નદી છે તેની ઉપર એક ચેકડેમ બનાવવામાં આવ્યો છે. હાલ તે અદ્રશ્ય છે. અહીંયા વીસ ગામના ખેડૂતોને પાણી મળી રહે તે માટે આ ચેકડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ એ નદીથી ત્રણ ફૂટ નીચે બનાવ્યો છે એટલે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંના ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક આક્રોશ છે. બે કરોડ ચાલીસ લાખના ખર્ચે આ ચેકડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ચેકડેમ નિષ્ફળ જતા ખેડૂતો અહીંયા રોષે ભરાયા છે. જે અગાઉ જે ચેકડેમ છે તેનું જો રિપેરિંગ કામ કરવામાં આવ્યું હોત તો ફક્ત પાંચથી છ લાખમાં પતી જાત, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર નવો ચેકડેમ બનાવવા ઈચ્છતી હતી એટલે એમને બે કરોડ અને ચાલીસ લાખના ખર્ચે આ ચેકડેમ બનાવ્યો છે, પણ તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યો છે. તો હવે આને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે, પરંતુ હવે આ ચેકડેમનું કામ કરવામાં આવશે કે નહીં તે તો હવે સમય જ બતાવશે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.
Nikhil Bhatt, Divyang news, Kheda.